તો અમરેલી અને બાબરા પોલીસ મથકમાં નોંધાઈ દુષ્કર્મની ફરીયાદ. અમરેલી એસપી જયવીર ગઢવીએ આ મામલે પ્રતિક્રિયા આપી છે. ચૌદ વર્ષની દીકરી અને અમરેલીમાં ત્રીસ વર્ષની મહિલા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ઘટના બની હતી. દુષ્કર્મ મામલે બંને પોલીસ કર્મીને સસ્પેન્ડ કરાયા છે. અમરેલી અને બાબરા પંથકમાં બંને આરોપીઓ હાલ ફરાર છે. પોલીસે ફરિયાદના આધારે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. બંને પોલીસ કર્મીઓ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગયો છે.
બાબરા પોલીસ સ્ટેશનમાં F I R number three zero eight oblique two zero two five under B N S અને પોક્સો હેઠળ રજીસ્ટર કરવામાં આવેલી છે, જેનામાં જે ગુનાની ટૂંક વિગતમાં ભોગ બનનાર તથા ફરિયાદી છે તેમના જણાવ્યા અનુસાર જે આરોપી છે તે પોતે પોલીસમાં નોકરી કરે છે અને ફરિયાદી અને ભોગ બનનારને તેના મમ્મીને હેરાન કરવાની ધમકી આપી અને તેની જોડે સ્નેપચેટમાં વાતો કરતા હતા અને ફરિયાદી જે છે અથવા ભોગ બનનાર છે તેમને તેમના જે કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ તેમને છાતીના ભાગે અડપલા કરી અને તેમની મરજી વિરુદ્ધ એક વખત શરીર સંબંધ બાંધી બળાત્કારનો ગુનો કરેલો છે. એની સિવાય જે બીજો કેસ છે એનામાં અમરેલી સિટીમાં F I R number five one three oblique two two zero two five જે બીએનએસ અંડર રજીસ્ટર કરવામાં આવેલી છે અને તેનામાં જે ગુનાની ટૂંક વિગત એવી રીતના છે કે જે ફરિયાદીના જણાવ્યા અનુસાર જે આરોપી છે એ પોલીસમાં હોય છે અને જે ફરિયાદી છે એની જોડે એક વર્ષથી ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતા હતા અને એને લગ્ન કરવાની પ્રોમિસ આપેલી હતી, પરંતુ એ લગ્ન કરવાની લાલચ આપી એની જોડે અવારનવાર શરીર સંબંધ બાંધેલું હતું અને એક વખત એને લાફો મારી અને જે ગુનો કર્યો છે એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલું છે. હાલમાં આ જે બંને પોલીસ કર્મીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
એની ધરપકડ કરવામાં આવી છે કે કેમ?
બંને આરોપીઓ છે એ હાલમાં અત્યારના ફરાર છે. એમની પકડ કરવા માટે ત્રણ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી છે. હ્યુમન અને ટેકનિકલ દરેક ફ્રન્ટ ઉપર કામગીરી ચાલુ છે અને જલ્દીથી એમની ધરપકડ કરવામાં આવશે.